પહેલી જાન્યુઆરીથી અમદાવાદ ખાતે ફ્લાવર શો યોજાવાનો છે, જેને લઈ અને હવે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આગામી પહેલી જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આકર્ષક ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ વર્ષે ફ્લાવર શોની મુખ્ય થીમ ભારત એક ગાથા રાખવામાં આવી છે, જે ભારતના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિને ફૂલોના માધ્યમથી ઉજાગર કરશે. દર વર્ષે સામાન્ય રીતે પંદર દિવસ સુધી ચાલતો આ શો પ્રવાસીઓના ભારે પ્રતિસાદને ધ્યાનમાં રાખી આ વર્ષે પચીસ દિવસ સુધી લંબાવવામાં આવ્યો છે, જે અમદાવાદીઓ માટે નવા વર્ષની મોટી ભેટ સાબિત થશે. તો આ વખતનો ફ્લાવર શો વિશાળ તોતેર હજાર સ્ક્વેર મીટર વિસ્તારમાં ફેલાયેલો હશે, જેમાં અડતાલીસથી વધુ પ્રકારના વિદેશી અને દેશી ફૂલછોડનું પ્રદર્શન કરવામાં આવશે. પ્રદર્શનમાં મુખ્ય છ આકર્ષણના કેન્દ્રો રહેશે, જેમાં ભારતના વિવિધ તહેવારો, શાસ્ત્રીય નૃત્યો, પૌરાણિક ભારતના સ્કલ્પચર અને દેશની વિવિધ ક્ષેત્રે હાંસલ કરેલી સિદ્ધિઓની પ્રતિકૃતિઓ જોવા મળશે. આ ઉપરાંત Guinness Book of World Record zone પણ મુલાકાતીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બનશે. આ ભવ્ય આયોજન દ્વારા ભારતીય વારસાને જીવંત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, જે શહેરીજનોને મંત્રમુગ્ધ કરી દેશે.